વધુ એક મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના દાંતામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્માંતરણને લઈને હિન્દુવાદી સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો. આદિવાસી સમાજના લોકોને લોભામણી લાલચો આપી શાળામાં બોલાવવામાં આવે છે. આદિવાસી લોકોને ખ્રિસ્તી ધર્મનું જ્ઞાન આપી ધર્માંતરણ કરવામાં આવે છે તેવો હિન્દુ સમાજના સંગઠનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જે મામલાને લઈને nsui દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠાના દાંતામાં ધર્માંતરણનો સમગ્ર મામલો ઉઠ્યો છે. આદિવાસી સમાજના લોકોને લાલચ આપી ધર્માંતરણ કરાવવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સાથે nsui પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપ્યું છે. ત્યારે દાંતામાં ધર્માંતરણનો મામલો ઉઠવા પામ્યો છે.
દાંતા ખાતે ચાલતી એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ સ્કૂલમાં છેલ્લા 2 દિવસથી આપ જોઈ રહ્યા છો કે મીડિયામાં એનું જ ચાલી રહ્યું છે કે ધર્મ પરિવર્તનનું ત્યાં હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં એ લોકો કન્વર્ટ કરી રહ્યા છે. જે બાબતે આજરોજ nsui દ્વારા પ્રાંત સાહેબને આવેદન આપી અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરી અને જો આમાં કસૂરવાર નીકળે અને ધર્મ પરિવર્તન ત્યાં થતું હોય તો તાત્કાલિક ધોરણે સંસ્થાના વડા તેમજ સંસ્થા પર કાયદેસરની કાર્યવાહી કરી અને આ ધર્મ પરિવર્તન થતું અટકાવવું જોઈએ. કારણ કે શાળા એ શિક્ષણ માટેનું એક સ્થાન છે, જે જગ્યાએ આવું ના થવું જોઈએ અને આ બાબત એક બહુ ગંભીર બાબત છે, તો એ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. અને જો તાત્કાલિક આ ધોરણે તપાસ નહીં થાય તો આગામી દિવસમાં nsui દ્વારા સ્કૂલની તાળાબંધી કરી અને સ્કૂલ બંધ કરી.
2 દિવસ અગાઉ સમાચાર મળ્યા હતા કે એબેનેઝર ઇંગ્લિશ મીડિયમની અંદર ધર્માંતરણનું કાર્ય થઈ રહ્યું છે. તો વિશ્વ હિન્દુ પરિષદ ત્યાં પહોંચી અને કાર્યવાહી કરી તો ત્યાં ખરેખર ધર્માંતરણ થઈ રહ્યું હતું. અને જો આપણે કહેવા માંગીએ તો કોઈ પણ સંપ્રદાયની સ્કૂલો હોય અને આપણે કડક પગલાં જો લેવા હોય તો હિન્દુ છોકરાઓ અને છોકરીઓ જે બી સ્કૂલની અંદર ભણતા હોય અને આપણા એરિયાની અંદર સ્કૂલ હોય તો ત્યાં હનુમાન ચાલીસા અને છૂટતી વખતે કમ્પલસરી આપણા રાષ્ટ્રગીતનું ગાન થવું જોઈએ.
2 દિવસ પહેલા એક બાતમીના આધારે વિશ્વ હિન્દુ પરિષદની ટીમે જે એબેનેઝર સ્કૂલ છે એમાં ત્યાં ધર્માંતરણનું કાર્ય ચાલી રહ્યું છે એવી બાતમી મળતા ત્યાં આગળ રેડ મારી અને ત્યાં આગળ રેકેટ પકડાયું હતું, જેમાં જે ટ્રાઇબલ એરિયાની ભોળીભાળી જનતા છે એને આ લોકો ફોસલાવી બહેલાવીને કોઈ પણ લાલચના અર્થે આમને ત્યાં લાવીને ધર્માંતરણ કરાવે છે. આ રેકેટ બહાર પડતા પાછલા 2 દિવસથી આ પંથકમાં જે બહુ ચર્ચાનો વિષય બન્યો છે અને ત્યાં આગળ ખરેખર આવું ચાલી રહ્યું હોય તો અમે સરકારને અનુરોધ કરીએ છીએ અને તંત્રને અનુરોધ કરીએ છીએ કે આના પર સખ્ત કાર્યવાહી કરે.